DNTV, a leading local news channel of Vadodara.
ઘેરૈયા બનેલા આદિવાસીએ આદિવાસી બોલીમાં ગાયેલું ગીત ખૂબ જ વાયરલ થયું છે. ભરૂચ લોકસભાની ચૂંટણી ભાજપ અને આપના આદિવાસી ઉમેદવારો વચ્ચે આદિવાસી પ્રજામાં જ અનોખી બની રહી હોય છે. હાલમાં જ હોળી ધૂળેટી પર્વ ગયું. આદિવાસીઓમાં દિવાળી કરતાં પણ હોળી પર્વનું વિશેષ મહત્વ રહેલું હોય છે, ત્યારે હોળી ધૂળેટી પર્વ પર ઘેરૈયા બનેલા આદિવાસીએ આદિવાસી બોલીમાં ગાયેલું ગીત ખૂબ જ વાયરલ થયું છે. નેત્રંગ તાલુકાનું કોલીવાડા, જ્યાં ભાજપના 6 ટર્મના સાંસદ અને સાતમી વખતના ભાજપના ઉમેદવાર 3 વર્ષ પહેલા ત્રિકમ મારી એક રસ્તાનું ખાતમુહૂર્ત કરીને ગયા હતા. જો કે તે બાદ રસ્તો જ નહીં બનતા ઘેરૈયા આદિવાસીએ હાથમાં ગુજરી વગાડી મનસુખ વસાવાને જબરે યાદ કરતે યે વેલા વેલા આવજે રે ગીત ગાઈને સાથ આપ્યો છે. વાયરલ થયેલા આ વિડીયોમાં આદિવાસી ઘેરૈયો મનસુખ વસાવા ત્રિકમ મારી રે ગયા, તીન તીન વરહ વીતી જી રે, રોડ ન બન્યા રે, મનસુખ ગાય જબરે યાદ કરતે યે વલા વલા આવજ રેનું કહેણ કહીને વિકાસની વરવી વાસ્તવિકતાને છતી કરતો નજરે પડી રહ્યો છે.
મનસુખ તીક મારી યાર મનસુખ મનસુખ તીતન વરે વયર મનસુખ રોડ ના બન્યાર મનસુખ.
Recording complete. હા, શાબાશ.
મનસુખ તીતન વરે વયર મનસુખ રોડ ના બન્યાર મનસુખ.
ભરપર દેના अब.
રે મનસુખ જબરે યાદ કરતે રે મનસુખ વલા વલા આવજાર.
રેડી.